અહીંયા સતીને શંકા ગઈ છે, પણ એમણે શિવજીને નથી કીધું કે મને શંકા થાય છે, મારે શું કરવું જોઈએ. સાંભળજો, દર્શન કરજો. શિવજી પોઠિયા ઉપર બેઠા છે અને વિચાર કરી રહ્યા છે કે આજે દંડકારણ્યમાં હું જ્યારે વિહાર કરીને અમે આગળ કૈલાસ તરફ જઈ રહ્યા છીએ ને, ત્યારે નીચે પૃથ્વી ઉપર પ્રભુ રામજી મા સીતાજીનું હરણ હમણાં થોડા સમય પહેલાં જ થયું છે, એટલે મા સીતાજીને શોધતા શોધતા પ્રભુ ફરી રહ્યા છે. જો એક બાજુ હું કથા પૂરી કરીને શ્રવણ કરીને જઈ રહ્યા છે અમે લોકો, જો સાથે સાથે મારા કાનને ભગવાને પવિત્ર કર્યા છે, એમની કથાથી આટલો ધન્ય કર્યો છે મને, તો સાથે સાથે ભગવાન રામજીના જો નીચે દંડકારણ્યમાં દર્શન થઈ જાય ને તો મારું તો જીવન ધન્ય થઈ જાય. આવું ભોળાનાથ વિચારી રહ્યા છે પોઠિયા પર બેઠા બેઠા. હા, અને આગળ વધ્યા છે. પોઠિયો આકાશ તરફ ઉડી રહ્યો છે, નીચે પ્રભુની નજર છે ભોળાનાથની, અને ભોળાનાથ શોધી રહ્યા છે રામજીને. અને આમ જિંદગીમાં જ્યાં જ્યાં તમે જે જે શોધશો ને, એમ બહુ ધ્યાનથી શોધશો ને, પૂરી તકેદારી રાખીને, ચોકસાઈ રાખીને, તો બધાને બધું મળી રહે છે. આવું અનુભવીઓ કહે છે. હા, આમાં એવું કહેવાય કે જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે રવિ. હા, જેને ખબર હોય તે મને જરા જરા બોલતા રહેજો, ખખડતા રહેજો. હા, જરાક જરાક ખખડતા રહેવાનું, ક્યાંક દાદ આપવાનું મન થાય તો તાળી, જયકાર આવું કરતા રહેવાનું. હા, આ તો ખુલ્લી પાઠશાળા છે, જરૂરી નથી કે હું બહુ જ્ઞાની છું. હા, આ તો મારી પર મારા ઈષ્ટની કૃપા છે કે આજે હું અહીં બેઠી છું. હા, મુજ ગમાર પર, મુજ ગરીબ પર, હા, મુજ અજ્ઞાની પર મારા વાંસળીવાળાની કૃપા છે, મારા મુરલીવાળાની, મારા બાકે બિહારીલાલની એટલી કૃપા છે કે આજે કથા કરી રહી છું. હા, નહીંતર કદાચ હું તમારાથી પણ ઝીરો છું, તમારાથી પણ ડબલ ઝીરો છું. હા, એટલે કોઈ મને બહુ જ્ઞાની સમજવાની ભૂલ ના કરતા, હું તમારાથી પણ નીચેની કક્ષાની હોઈ શકું. હા, પણ મારી એક પ્લસ પોઈન્ટ છે, મારો એક પ્લસ પોઈન્ટ છે. શું છે? મારો વાંસળીવાળો છે ને એ એક છે, અને એ એક છે ને એ આઈને ઊભો રહે છે ને હું પાછળ ઊભી રહું છું ને એટલે એકની જોડે 10 થઈ જાઉં છું. આમ ક્યાંક ક્યાંક તમારી તાળીઓની હકદાર થઈ જાઉં છું. હા, એટલે તમે પણ તમારા ઈષ્ટ હોય ને, ક્યાંક અંબા હોય, જગદંબા હોય, ભોળિયાનાથ હોય, મોરલીવાળો હોય, ક્યાંક રામાપીર હોય, હા, ક્યાં તમારી કુળદેવી હોય, કુળદેવતા હોય, તેમને તમારે નામ સ્મરણ કરવાનું. હું તમારી જિંદગીમાં આજે એક દિવસ એવો લઈને આવી છું કે તમને એક સ્પષ્ટ કરીશ. આપણે બધાને બધી જ વાત ખબર છે, ભાગવત કોણ નથી જાણતું?
તમે અહીંયા બેઠા છો, કદાચ મારા કરતાં વધારે ભાગવત જાણો છો. આ ભૂદેવો અહીંયા બેઠા છે, આ બધા ભૂદેવો મારા કરતાં વધારે જ્ઞાની છે, કોણ નથી જાણતું? પણ સમય સમય પર આપણે એને ટકોરા મારવા પડે, હા, ટેલી કરવું પડે. જેમ બહાર જવાનું હોય તો આપણે આપણું સામાન બાંધી દીધો હોય રાત્રે અને પછી સવારે વહેલી ટ્રેન હોય તો શું કરીએ, એકવાર જોઈ લઈએ ને કે આપણી બે બેગ છે, એક સુટકેસ છે, એક આ થેલો છે, સાથે આપણે થેપલા અથાણું લીધું એની એક બેગ છે, એ બધું આવ્યું કે નહીં, એમ આપણે ટેલી કરીએ ને ચોકસાઈથી. એ રીતે આપણે આ કથામાં આવીને વારંવાર ટેલી કરવાની છે આપણી જાતને, કે આપણે ભૂલી તો નથી ગયા ને આપણા ઈષ્ટને. હા, અને એટલે કથામાં જ્યારે પણ આવો, યા તો તમારા મનને, તમારી જીહ્વાને માળા બનાવી દો. હા, માળા બનાવીને ઓમ નમઃ શિવાય, જય જય શ્રી કૃષ્ણ, જય અંબે, રામ રામ રામ, આમ તમારા જીહ્વા પર ઈષ્ટનું નામ સદાય કાળ ચાલતું રહેવું જોઈએ. તમે ઘરમાં રોટલી બનાવો ને, જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ, રોટલી બનાવતા. હા, કપડાં ધોતા હોવ ને, હવે તો જો કે મશીન આવી ગયા છે, હા, પણ છતાં કદાચ કપડાં ધોતા હોય ને એકાદ બે, તો ત્યારે પણ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. હા, આમ જીવવાને આદત પાડો. હું જિંદગીમાં એક જ વાત કહીશ તમને, ક્યાંક શાંતિથી જીવવું છે ને આ કળિયુગમાં, કલયુગ કેવલ નામ આધારા, કલયુગ કેવલ નામ આધારા, સુમીરી સુમીરી નર ઉતરહી પારા. હા, ખાલી તમારે સ્મરણ કરવાનું છે, મારે સ્મરણ કરવાનું છે. આપણા સનાતન ધર્મમાં ભગવાને એટલી છુટ્ટી આપી છે. bhagvatjiમાં અમુક વાતો કદાચ હું નહીં લઉં ને તો ચાલશે, પણ જે અમુક વાત હું તમને કહેવા આવી છું ને મારા હૃદય તરફથી એક અમુક વાતો. હા, મીનાબેન સાથે વાત થઈ હતી ને ત્યારે ખબર નહોતી, પહેલી વાર વાત થઈ ત્યારે કે મીનાબેન મને કથા કરવા માટે બોલાવશે, મુંબઈ હું જઈશ. હું ભજન કરવા માટે બહુ વાર આવી છું મુંબઈ, પણ ભાગવત કરવા માટે પહેલી વાર આવી રહી છું તમારા ત્યાં. હા હા, એટલે હું તમારા ગામમાં આવી ગઈ છું અને તમને એક મારા હૃદયની વાત કહેવી છે મારે. આ જો જે કંઈ જોવો છો ને એ આખી કાયા પલટ છે. હા, અતિ ક્રોધી વ્યક્તિ હતી હું, અતિ અતિ નાસ્તિક વ્યક્તિ હતી કે રણછોડરાય ડાકોરમાં મારી પિયર છે ડાકોર, અને ડાકોરમાં મારા પપ્પા પીઆઈ હતા, મારી બ્રધર સિસ્ટર બધા ડાકોરમાં અત્યારે પણ ડૉક્ટર છે. પણ ડાકોરમાં જતી ખરી દર્શન કરવા, દરવાજે બહાર બેસી રહેતી અને એની જોડે લડ્યા કરતી, પણ અંદર એનું મુખારવિંદ જોવા નહીં જતી. એટલી બધી અભિમાની, એટલી બધી નાસ્તિક. પણ આ કાયાપલટ છે ને એ કેના કારણે થયું છે? આજે કાશીમાં જુઓ, હરિદ્વારમાં જુઓ, જગન્નાથમાં જુઓ કે વૃંદાવનમાં જુઓ, ક્યાં કથા નથી કરી. હા, કથા કરીને હું બધે જ દર્શન કરી રહી છું, એકલી ક્યાંય ફરવા નથી ગઈ, bhagvatji સાથે ફરવા ગઈ છું. તો આ કાયાપલટ એવી રીતે થઈ છે કે નામ સ્મરણ કર્યું છે ખાલી.
ઉઠતા બેસતા નિરંતર નામ સ્મરણ કરું છું. આ તમને એટલા માટે બતાવું છું, ઘણીવાર કહેવામાં આવે છે કે પુણ્ય કરો ને છુપાવો, નેકી કર ઓર દરિયા મેં ડાલ. હા, પુણ્ય કરો અને છુપાવો અને અપરાધ કરો તો બતાવો. પણ હું તમને કહું છું હવે કે પુણ્ય કરો ને ત્યારે પડોશીને, તમારી પડોશણ હોય, તમારી બહેનપણી હોય ને, એને બતાવવાનું. આજે મેં 2 માળા કરી, 2 કરી હોય તો હું કહું છું 3 કહેજો. કેમ? અત્યારે ઈર્ષાનો જમાનો છે, બહેનોને ઈર્ષા અને ભાઈઓને અભિમાન હોય. આ જન્મજાત આપણામાં ભગવાને આપણી માટીમાં વણી લીધેલું. બહેનોની ઈર્ષા હોય કે પડોશણે જો 5000ની સાડી પહેરી છે તો મારે 1000ની તો લાવવી જ જોઈએ. હા, પણ એમ ન કે એ જે રીતે સારા સંસ્કારો ધરાવે છે એના જેવા જ બીજા 5 સંસ્કાર હું એનામાંથી શીખું સારા. કારણ કે દરેક વ્યક્તિની અંદર કંઈક ને કંઈક સારું છુપાયેલું છે. કોઈ વ્યક્તિ એમને એમ નથી. કેમ? આપણે બનાવટ કોની છે? ગિરવરધારીની. હા, બાંકે બિહારીની આપણે બનાવટ છીએ. એની જે બનાવટ હોય ને એમાં ક્યાંય કંઈ ખૂટે ખરું? કમી હોય ખરી? ન હોય. એટલે બધામાં જે આપણાને લાગે ને કે આ આપણાને ગમતું નથી, આપણો દુશ્મન જેવું વ્યક્તિ છે, એમાં પણ સારો ગુણ શોધવાની કોશિશ કરવી. હા, અને નામ સ્મરણ કરવું. બની શકે તો કાલે માળા લઈને આવવાનું અને નામ કરતાં કરતાં અહીંયા બેસીને, આ જગ્યા એવી છે જેના અણુ અણુમાં ભગવાન વસે છે. હા, અહીંયા બેસીને તમે એકવાર રામ બોલશો ને તો તમને કરોડો ગણું એનું પુણ્ય મળશે. હા, અને આપણે શું કરવા આવીએ છીએ? લેવા. હા, આપણે બધા ભિખારી છીએ. અહીંયા આવીએ છીએ શેના માટે? સંન્યાસાશ્રમમાં આવ્યા, દર્શન કરવા આવ્યા, શેના માટે? લેવા માટે. કોઈ એવું વિચાર કરે છે કે કંઈક આપતા જઈએ, કંઈક કરતા જઈએ? બહુ ઓછું બને છે. હા, અહીંયા આજે કાયા પલટ છે તે તો બતાવ્યું મેં તમને રહસ્ય કે નામ સ્મરણનું. પહેલાં ભજન કરતી હતી 7 ભાષામાં, ગુજરાતી, હિન્દી, ભોજપુરી, મૈથિલી, પંજાબી, મારવાડી, હિન્દી, સિંધી, બધી જ ભાષામાં ભજન કરું છું, સુંદરકાંડ કરું છું. bhagvatji કરી રહ્યા છે, દેવી ભાગવત હમણાં અહીંથી જઈને બીજા જ દિવસે નવરાત્રિમાં ત્યાં જ મારા ગામમાં જ દેવી ભાગવત છે, બહુ મોટું આયોજન છે. અને સાથે મહાશિવપુરાણ હમણાં જ શ્રાવણ મહિનામાં સુરતમાં પતી છે આપણી, અને રામકથા ફેબ્રુઆરીમાં અયોધ્યામાં છે. એટલે આપણે બધી કથા કરીએ છીએ, પણ કરાવે છે આ, મારી કોઈ હેસિયત નથી. નહીંતર 3 કલાક અહીંયા બેસવું ને એ બહુ અઘરું વાત છે. હા, એટલે અસ્તુ તમને આ બતાવી રહી છું કે માળા લેજો. આમ કંઈ પણ કામ કરો, સૂતા હો ને તો પણ હું તો કહું છું સૂતા સૂતા બી સનાતન ધર્મમાં આ છુટ્ટી છે. આપણો સનાતન ધર્મ એટલે આપણે ગર્વ લેવાની બાબત છે. કેમ? આપણાને માતાજી આપ્યા, રામજી આપ્યા, સીતાજી આપ્યા, સાથે અંબામાં આપ્યા. હા, એવા તો કેટલા બધા ભગવાન આપ્યા, ભોળાનાથ આપ્યા. હા, જે જે ઈષ્ટદેવ તમારા કુળદેવી, કેટલા ફાટા આપણા સનાતનમાં કેટલા ફાટા પડ્યા. બાકીના જેટલા પણ ધર્મ છે ને બધાના નામ હું નથી દઈ રહી અહીંયા, પણ તમે સમજજો કે જેટલા બી બાકીના ધર્મ છે ને એ બધા જ આપણા સનાતનમાંથી છૂટા પડેલા ધર્મ છે ને એના રહસ્યો મહાશિવપુરાણમાં પણ બતાવવામાં આવ્યા છે કે કયો ધર્મ આપણા સનાતન ધર્મમાંથી છૂટો પડ્યો છે. હા, અને સાથે આપણાને એ પણ છુટ્ટી આપવામાં આવી કે જરૂરી નથી કે જય શ્રી કૃષ્ણ કરો, રામ બી બોલી શકો, જય અંબે કહી શકો, કંઈ પણ નામ સ્મરણ કરી શકો. તો આપણે બધાએ નામ સ્મરણ કરીને આપણે અંતે તો એક જ પ્રભુ પાસે જવાનું છે. આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવમ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. હા, જવાનું તો એક જ માર્ગ છે, અંતે પ્રભુના શરણે જવાનું છે. તો કાલથી આપણે માળા લાવીશું. અહીંયા પ્રભુ શોધી રહ્યા છે કે જો મારા કાન તો પવિત્ર થયા છે ભગવાનની આ સુંદર કથા સાંભળીને મુનિ દ્વારા, પણ સાથે સાથે જો મને ભગવાનના દર્શન થઈ જાય રામજીના, તો મારી આંખો પણ ધન્ય થઈ જાય. અને આમ કરીને ભગવાન વિચાર કરી રહ્યા છે કે જો મારા ભગવાનના દર્શન થઈ જાય ને તો હું ધન્ય થઈ જાઉં. આમ ભોળાનાથ જ્યાં રામજીને શોધી રહ્યા છે ઉપરથી તરસી આંખે, ત્યારે દર્શન કરજો. પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કો નિયમ બદલતે દેખા. હા, પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કો નિયમ બદલતે દેખા, અપના માન ટલે ટલ જાય ભક્ત કા માન ન ટલતે દેખા. હા, ભગતના માનને રાખવા એક પામર જીવને, મને અનુભવ છે, હું આની સાક્ષીએ કહું છું, આજની તારીખમાં હું એટલી બધી એના પર નિર્ભર થઈ છું કે કંઈ પણ હોય ને તો હું એમ કહું છું કે એ હાચવી લેશે, એ બધું સારું જ કરશે, અને એ કરે તે સારું, એ કરે તે જ સાચું. કોણ એ? મારો કૃષ્ણ. હા, આ બેઠો છે ને આગળ, એટલે બેસાડ્યો છે કે મારામાં કશું નથી, તું હાચવી લેજે. અહીંયા રામજીના દર્શન કરવા માટે જ્યારે ભગવાન આતુર થયા છે ભોળાનાથ, અને એવા સમયે રામજી નીચે દર્શન આપી રહ્યા છે. દેખો, પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કો નિયમ બદલતે દેખા. ભગવાન રામજી ભોળાનાથે જ્યારે ઈચ્છા કરી છે ને પ્રબળ કે મને દર્શન થાય તો સારું, એટલે રામજી સામે આવી રહ્યા છે નીચે દંડકારણ્યમાં. એક એક વૃક્ષને આમ બાથ ભરી ભરીને પૂછી રહ્યા છે, હે વૃક્ષ, હે વૃક્ષ, તે જોઈ છે મારી સીતાજુને? મારી સીતાજુને જોયા છે તમે? આ બાજુ ક્યાંક મારી સીતાજુ આવ્યા છે? તમે એમને જોયા છે? અહીંથી ક્યાંક પસાર થયા હશે, તમે એમને જોયા છે? કઈ બાજુ ગયા છે સીતાજી? તમે જોયા હોવ તો મને કહો ને. આમ રામજી કાલાવાલા કરી રહ્યા છે અને એવા સમયે ભગવાન ભોળાનાથની દ્રષ્ટિ પડી છે રામજીની ઉપર, રામજીના દર્શન કર્યા છે અને જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ આમ કરીને ભગવાન પોઠિયા પરથી નીચે ઉતરી ગયા છે અને નાચતા ગાતા ભગવાનને દંડવત પ્રણામ કર્યા છે. ભોળાનાથે રામજીને દંડવત પ્રણામ કર્યા છે. દર્શન કરજો, ભોળાનાથ જે દેવોના દેવ છે, મહાદેવ છે, એ રામજીને પ્રણામ કરી રહ્યા છે સચ્ચિદાનંદ કહીને.
અને એવા સમયે જ્યારે ભોળાનાથ પોતાની જાતને રામજીને અર્પણ કરી રહ્યા છે ને, ત્યારે ધ્યાન દેજો, દર્શન કરજો કે મા સતી જે ત્યાં છે પોઠિયા ઉપર, તેમણે દર્શન નથી કર્યા રામજીના. ભોળાનાથને ખબર પડી છે મા સતીએ દર્શન નથી કર્યા, એટલે એમણે પૂછ્યું છે, કાં સતી તમે દર્શન ન કર્યા સચ્ચિદાનંદના પ્રભુના દર્શન કરો? સતીએ પૂછ્યું છે, આ રામજી છે? આ રામજી છે? આ અવતારધારી પ્રભુ છે? આમણે અવતાર ધારણ કર્યો છે? આ સચ્ચિદાનંદ છે જેમને તમે દર્શન કરો છો, જે આખી દુનિયા તમને દર્શન કરવા માટે આવતી મેં જોઈ છે. હજુ સુધીમાં આટલા સમયમાં મેં જોયું છે, આખી દુનિયા તમને દેવોના દેવ કહે છે, મહાદેવ કહે છે અને તમને પગે પડે છે. અને આજે તમે મહાદેવ થઈને આ સામાન્ય વ્યક્તિ કે જે પત્નીની પાછળ ઘેલો થઈને બૂમો પાડીને બરાડા પાડીને રડી રહ્યો છે, એની પાછળ તમે દંડવત કરી રહ્યા છો. સતીને શંકા ગઈ છે. ભોળાનાથ મંદ મંદ હાસ્ય કરીને ઊભા રહ્યા છે. ફરી એકવાર સમજાવ્યા છે, સતી સચ્ચિદાનંદ છે. સતી જ્યારે લગ્ન કરીને આવ્યા ને ત્યારે ભોળાનાથે એમને વિજ્ઞાનની, ધર્મની વાતો સમજાવી છે. હા, પતિ પત્નીમાં આ ગુણ હોવા જોઈએ. સંસારમાં જ્યારે પણ પતિ પત્ની તમે થાઓ ત્યારે એક ખાસ નિયમ કરવો, સવારે નહીં તો સાંજે એક તો સાથે બેસીને જમવું, બેમાંથી એક ટાઈમ. બીજું, સાંજે જમ્યા પછી કાં તો તમે ચાલવા માટે પતિ પત્ની સાથે નીકળો, કાં તો તમારા ઘરે એકાદો ઝૂલો હોય કે એવી જગ્યા હોય કે જ્યાં તમને એકાંત મળે એવું હોય, છત પર ક્યાંક પણ. આ હું તમને રસ્તો બતાવી રહી છું, અનુભવી નથી એટલી બધી, તમે મારા કરતાં કદાચ ઉંમરમાં પણ અનુભવમાં મોટા છો, પણ છતાં તમને ગમે ને તો લઈ જજો. જ્યારે ધરતી પર તમને એકમેકના સાથી બનાવીને ભગવાને અર્પણ કર્યા, હજારો માણસો વચ્ચે તમે એકબીજાનું પાણી ગ્રહણ કર્યું, હાથ પકડ્યો, હા, ત્યારે સૌથી મોટો ધર્મ તમારો એકબીજાને વફાદારીનો છે, એકબીજાની સાથે જીવી જવાનો છે. અને એ જીવન જીવવાનું, આ જીવન છે ને પાછું વળીને જોશો ને તો એમ થશે કે હમણાં તો પરમ દિવસે પરણીને આવી હતી, નવા ઘરમાં પગ મૂક્યા હતા પરણીને, અને આજે દીકરાઓ મોટા થઈ ગયા અને દીકરાના ત્યાં દીકરા થઈ ગયા. હા, હવે જીવન સામે પારે પહોંચવાની તૈયારીમાં છે. ચપટી વગાડતા જીવન નીકળી જાય. ક્યારે? તમે કહો તો એક ચાવી આપો, તમે કહો ને હા પાડો ને તો હું bhagvatji તરફથી એક ચાવી આપું જીવન જીવવાની. અને એવી જીવનની ચાવી છે મારી પાસે કે જો કદાચ તમે એના પર અનુસરણ કરશો ને, એક એક દિવસ, બબ્બે દિવસ, અઠવાડિયું, 10 દિવસ, મહિનો એમ કરતાં તમને આદત પડી જશે. અને એ જો તમે કરશો ને તો પછી તમારું જીવન એવું જ આરામથી ચાલશે ને ચપટીમાં નીકળી જશે. અને લોકો છે ને સમાજમાં તમારી પ્રેરણા લેશે કે જીવન જીવો ને તો આ લોકો જેવું જીવજો, આજે જીવી રહ્યા છે ને આનંદથી એમના જેવું જીવજો. પણ આમાં શું છે, તમે લોકો હા કહેશો ને મોઢાથી હા કહેશો તો માનસીબેન નહીં, હા, મારા ભાઈઓ તરફથી નહીં, ભાઈઓ પણ હા કહે છે. શરમાશો નહીં હો, હું તમારી કાં તો નાની બેન છું, કાં મોટી બેન છું, ક્યાં તો મને દાદી પણ કહી શકો, ખાલી મેડમ નહીં કહેવાની ને ભાભી નહીં કહેવાની, દાદી કહી શકો. પણ તમે હા કહેશો તો જ હું ખખડાવીને, કારણ કે બહુ મોંઘા મૂલી ચાવી છે, બીજું બધું મળી શકે પણ અનુભવો બહુ મોંઘા હોય છે જીવનમાં. આપણે સહન કરીને જીવન જીવીને પછી મેળવેલી વસ્તુ એને અનુભવ કહેવાય. એ દરેક જગ્યાએ વેચી ના શકાય. પણ તમારા જેવા જ્યારે બેઠા હોય ને હસતા મોઢે આમ તૈયાર થઈને નવી સાડી ને નવા ડ્રેસ પહેરીને આમ, ત્યારે મને એમ થાય કે કંઈક આપું મારા તરફથી. હા, આપીએ ચાવી? નથી સંભળાતું મને તો. આપો, બહેનોનો અવાજ વધારે છે એટલે મારી બહેનો માટે ખાસ આપું છું. ભાઈઓ પછી તમે એમાંથી લઈ લેજો, હા, ભાગ પડાવી લેજો તમે. તો પતિ પત્નીનું સાચું જીવન જીવવું હોય ને, અને જીવન સાચું આ જ છે, પતિ પત્નીનું જીવન સાચું જીવન છે. કળિયુગમાં યાદ રાખજો, બાળકો મોટા થશે ને પંખીઓને પાંખો આવશે, ઉડી જશે, એમનો માળો બાંધી દેશે જુદો. હા, એમાં કોઈ આપણા ઘરે નવાઈનું નથી થવાનું, બધાના ઘરે થતું આવ્યું છે ને થવાનું છે. બાળકો કાં તો વિદેશ જાય ભણવા, કાં તો જોબ માટે જાય, કાં તો અલગ થઈ જાય, પોતાની રીતે જીવતા થાય. પણ છેલ્લે રહી જશો હું તો ને હુતી, ચકો ને ચકી. હા, અને જ્યારે જેની જોડે આખું જિંદગી જીવવાની છે ને, તો એની જોડે પ્રેમથી કેમ નહીં જીવીએ? હે, આનંદ કેમ નહીં જીવીએ? આમ નીકળીએ ને બજારમાં શાક લેવા જઈએ ને, ભલે ને 100 રૂપિયાની સાડી પહેરી હોય, પણ પેલા ભાઈનો હાથ પકડવાનો. આ તમારા છે, હક છે તમને હાથ પકડવાનો. હા, અને સમાજે તમને હક આપ્યો છે હાથ પકડીને જવાનો. 10 રૂપિયાનું શાક લઈને આવીએ ને ઘેર જઈએ એટલે આમ ફ્રેશ થઈ જવાય, બંને જણા નીકળ્યા હોય તો. ક્યાંય બીજે સિનેમા જોવા જવાની જરૂર ના પડે. હા, આને આનંદ કહેવાય. આનંદ ક્યાંય બજારમાં કંઈ એવું નથી કે 5000 રૂપિયા 100 ગ્રામ આનંદ વેચાય છે. કોઈ દુકાનમાં વેચાતો મળ્યો? ક્યાંય જોઈ કોઈ દુકાન મંડાતી, હાટડી મંડાતી જોઈ નથી. આ તો તમારી અંદર પડ્યો છે, એને જાગૃત કરીને બહાર લાવવાનો. અને કોણે? તમારો આનંદ તમારે પામવાનો અને બધાને વેચતું જવાનું. હા, જેમ ફૂલ જાય ને અને એની સુગંધ રહી જાય. તમે જશો, હું જઈશ, પણ એક કીર્તિ રહી જશે, એક નામ રહી જશે. હા, શું પેલા બેન હતા ને, બહુ સુંદર ભજન ગાતા હતા. હા, એ બેન હતા ને, હસતા રહેતા હતા. હો, કોઈની જોડે લડતા નહોતા. અમારા પડોશી હતા, પણ બહુ સારો સ્વભાવ હતો. હા, તો તમને ચાવી આપી જાઉં છું, યોગ્ય લાગે ને તો તમારા તાળીના આશીર્વાદ આપજો પછી, અને જયકાર પછી બોલાવશું આપણે. હા, તો પતિએ પત્નીને ગાંઠ મારજો, યાદ રાખજો, ઘરે જઈને ડાયરીમાં લખજો, કારણ કે બહુ સરળ શબ્દો છે, સરળ વાત છે. પણ આખું ભાગવત નહીં સાંભળો ને તો ચાલશે, પણ આટલું લઈ જજો મારા તરફથી. હા, કોઈ કહેશે કે આ તો ભાગવતની ના પાડે છે, પણ હું એમ કહું છું કે હું છાતી ઠોકીને કહું છું, ભાગવત નહીં સાંભળો તો ચાલશે, પણ આટલું લઈ જજો. પતિએ પત્નીને સાચો પ્રેમ કરવો.
હવે તમે કહેશો કે સાચો પ્રેમ તો કરે જ ને, હવે પરણ્યા, જિંદગી જીવ્યા, સાચો પ્રેમ છે તો જ તો જીવી રહ્યા છે ને. નહીં, આટલી પણ મેળવ નહીં કરવાની, આટલું પણ એમાં મિલાવટ નહીં કરવાની. આ જે સ્થાન છે ને, ગાડીમાં ફોર વ્હીલરમાં આગલી સીટ છે ને, એ તમારા ધર્મપત્નીની જ હોવી જોઈએ. હા, કંઈક કાર્યથી સંજોગોથી કોઈને બેસાડો, પણ જે સીટ છે ને એ મહારાણીની સીટ છે. હા હા, અને એનાથી વધારે આનંદ ક્યાં આવે? બાઇક પર ફરવામાં આવે. હા, પાછળ બેઠા હોય ને બેન, આરામથી ખભે હાથ મૂક્યો હોય અને આમ ફરતા હોય, અને ભલે ને આમ એક આંટો મારીને શાકભાજી લઈને પાછા આવીએ, પણ કેટલો આનંદ, બંને સાથે ગયા. હા, એટલે પતિએ પત્નીને સાચો પ્રેમ કરવો. સાચો એટલે એવો સાચો કે તમારું બીજા કોઈને તો ખબર પડવાની નથી કે તમે ક્યાંક મિલાવટ કરી કે તમે ગદ્દારી કરી કે વફાદારી ના કરી, ચૂપી ગયા, ચૂકાઈ ગયું, એ તો કોઈને ખબર પડવાની નથી લગભગ. પણ તમારો આત્મા સાક્ષી દેવો જોઈએ કે હા, મારી પત્નીને, મારી ધર્મપત્નીને મેં આટલી પણ મિલાવટ કર્યા વગર સાચો પ્રેમ કર્યો. આ ભાઈઓ માટે પત્નીને પતિએ સાચો પ્રેમ કરવો અને પત્નીએ, હવે તમારો વારો બહેનોનો. મારી બહેનો, ઘણીવાર એવી ભૂલો થાય સમાજમાં કે 100 માણસ માટે 50 માણસો વચ્ચે ક્યાંક આપણા ઘરે કંઈ પ્રસંગ હોય, ક્યાંક ગયા હોય અને ત્યાં આપણે કહીએ બેસો હવે, તમને ખબર નથી પડતી ને, ક્યાં તો આપણે ઊંચા અવાજે ક્યાંક જવાબ આપ્યો હોય આપણા પતિને. હા, આખી દુનિયામાં એક ભગવાન હોય ને તો પત્ની માટે એનો પતિ. આ બધા ભગવાન નથી, હું તમને કહું છું, આ બધા ભગવાન નથી. કોના માટે? જે પરણી છે ને, જેને પતિ હાજર છે ને, એના માટે એનો ભગવાન એનો પતિ. એ એમ કહે કે મારે ભાગવતમાં જવું છે, બેન એવું કહે, અને પેલા ભાઈ એમ કહે કે થોડી વાર મારી પાસે બેસ, મારે તારી જોડે વાત કરવી છે, ભાગવતમાં નહીં આવવાનું. હું કહું છું તમને પાપ નહીં લાગે, લાગે તો મારું. હા, ભાગવતમાં નહીં આવવાનું. એ કહે ને આજે આમ જ, ભલે ને રાત હોય, હું તમને કહું છું, એ કહે ને દિવસ છે, રાતના 12 વાગે, કંઈ વાંધો નહીં, દિવસ છે, તમે કહો છો ને રાત નથી, તમે કહો છો તો દિવસ હોવો જ જોઈએ, કેમ ના હોય? આટલો પ્યોર પ્યોર વિશ્વાસ રાખવાનો એના ઉપર. હા, તો પત્નીએ પતિનો સદા સદા કાળ આદર કરવાનો, હૃદયથી, દેખાડો નહીં, આદર કરવાનો. તો પતિએ પત્નીને સાચો પ્રેમ કરવાનો અને પત્નીએ પતિનો આદર કરવાનો, સન્માન કરવાનું. બસ આટલું જ છે. હા, બે જ લાઈન, પણ એ નથી થતું. સમાજમાં અત્યારે છૂટાછેડાના કેસો વધી રહ્યા છે. હા, એટલે આપણી જે નાની નાની દીકરીઓ પરણીને જઈ રહી છે કે પરણવા જઈ રહી છે, દીકરાઓ છે જે નાના નાના, તે બધાને આ સંસ્કાર આપવા કે જેનો હાથ પકડે ને એનો હાથ જિંદગીભર નિભાવજે ભાઈ. એક તો બહુ વિચાર કરીને હાથ પકડજે, નહીંતર હાથ પકડવો નહીં. હા, અસ્તુ. આવો આગળ જતા દંડકારણ્યમાં ભગવાન આવ્યા છે અને ભગવાને રામજીના દર્શન કર્યા છે અને રામજીના જ્યાં દર્શન કર્યા છે ત્યાં સતીજીએ વિચાર કર્યો છે કે આ સચ્ચિદાનંદ છે. ભોળાનાથને પૂછ્યું છે, ભોળાનાથે કીધું છે આ સચ્ચિદાનંદ છે, તમે દર્શન કરો. સતીએ દર્શન નથી કર્યા અને વિચાર કર્યો છે કે હું આ રામજીની પરીક્ષા લઉં. અને તેવા વખતે જ્યારે સતી રામજીની પરીક્ષા લેવા માટે તૈયાર થયા છે ત્યારે ભોળાનાથે કીધું છે કે તમારે પરીક્ષા લેવી છે ને તો જાઓ, તમે જઈને રામજીની પરીક્ષા લઈને આવો, હું અહીંયા એક નાનકડા વૃક્ષની નીચે બેઠો છું, તમે આવીને પાછા આવો, પછી આપણે કૈલાસ જઈએ. આમ કરીને ભોળાનાથે સતીને છુટ્ટી આપી છે. સતીને જ્યારે પ્રયાણ કર્યું છે રામજીને પરીક્ષા લેવા તરફ, ત્યારે ભોળાનાથ વિચારી રહ્યા છે કે જ્યારે મેં આને સમજાવી આટલી બધી વખત મેં એના પતિએ સમજાવીને છતાં ન સમજીને, ત્યારે હવે એનું કલ્યાણ થઈ શકે નહીં, હવે ક્યાંક ને ક્યાંક કશું અમંગળ થશે, આવું ભોળાનાથ વિચારી રહ્યા છે. ત્યાં આગળ ચાલતા સતી રામજીની તરફ ચાલી રહ્યા છે. આગળ જઈને જ્યાં દંડકારણ્યમાં રામજી રડી રહ્યા છે, લક્ષ્મણજી એમની પાછળ પાછળ ચાલી રહ્યા છે, ભાભી ભાભી કરીને સીતાજીને શોધી રહ્યા છે. એવા સમયે સતી આવ્યા છે અને સતીએ આગળ આગળ રામજીની આગળ આગળ ચાલવા માંડ્યું છે અને સતીએ મા સીતાનું રૂપ ધારણ કર્યું છે. સતીએ માં સીતાનું રૂપ ધારણ કરીને રામજીની આગળ આગળ ચાલવાનું ચાલુ કર્યું છે. એટલે પહેલાં તો લક્ષ્મણજીને ખબર પડી ગઈ છે. શું લક્ષ્મણજીને ખબર પડી છે કે આ મારા ભાભી ના હોઈ શકે. કેમ? મારા ભાઈથી આગળ ક્યારેય મારી ભાભીએ પગ મૂક્યો જ નથી, આ સીતા માતા હોઈ જ ના શકે. થોડાક આગળ જતા માં